નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ સુભાષ કોલેજ પાસે ખૂનની કોશિશ અને રાયોટિંગનો પ્રયાસ. અભય બોધરા અને સાહેદ પ્રયાગરાજ નામના ફરિયાદીને મારી નાખવાનો થયો પ્રયાસ. અમલ સાંધ, આફતાબ પરમાર અને ભાવિક સોલંકી તેમજ બે સગીર આરોપીઓ દ્વારા છરી વડે હુમલો કરી ધમકી આપેલ હોય. પોલીસ દ્વારા ત્રણ મુખ્ય આરોપીઓ સામે રાયોટિંગ અને બે સગીર સામે જુવેનૈલ કેસ નોંધી તપાસ હાથ ધરવામાં આવી. આ ગુના અંગે આરોપીને સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે. કોલેજમાં ભણતા આ યુવાનો વચ્ચે કોઈ બાબતે લડાઈ ઝઘડો થયો હોય આરોપીઓ દ્વારા આ હુમલો કર્યા હોવાનું પોલીસે જણાવ્યું. આ ગુનામાં પકડાયેલ આરોપીઓના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરાશે.
જી સર.
જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સુભાષ કોલેજ પાસે ખૂનની કોશિશ તથા રાયોટિંગનો બનાવ બનવા પામેલ છે. આ બનાવની વિગત એવી છે કે આ કામના ફરિયાદી અભય બોઘરા તથા સાહેબ પ્રયાગરાજ, જેઓને આરોપીઓ દ્વારા ફોન કરીને સુભાષ કોલેજ પાસે બોલાવેલ અને આ ફરિયાદી સુભાષ કોલેજ પાસે જતા આ આરોપીઓ નામે અમન સાંધ, આફતાબ પરમાર, ભાવિક સોલંકી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર બે બંને દ્વારા ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને જે અભય બોઘરા છે તેના હાથે તથા માથામાં છરી મારી દીધેલ અને જે સાહેબ પ્રયાગરાજ છે તેને ગળું દબાવી ખૂનની કોશિશનો ગુનો બનવા પામેલ છે. અને હાલ આ ત્રણેય આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે અને કાયદાના બાળ સંઘર્ષ કિશોર જે છે તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું મારવાની પાછળનું કોઈ કારણ કોઈ અને આ વિદ્યાર્થી હતા કે કઈ જગ્યાએ બનાવ સ્થળ કઈ જગ્યાએ?
બનાવ સ્થળ એ સુભાષ કોલેજ પાસે જ છે અને જે આ આરોપીઓ છે એમાં જે અમન સાંધ છે તે કોલેજમાં અભ્યાસ કરે છે અને આફતાબ પરમાર તથા ભાવિક સોલંકી છે તે બહારના વ્યક્તિઓ છે, જે કોલેજના જે યુવકો હોય તેમની સાથે કોન્ટેક્ટમાં રહેતા હોય છે.
ફરિયાદી તેમની સાથે જ અભ્યાસ કરે છે?
ફરિયાદી આ સમય પહેલાં કોલેજમાં અભ્યાસ કરતા હતા, હાલ તેઓનો અભ્યાસ પૂર્ણ થઈ ગયેલ છે.